રોડ પર આવેલી હોમિયોપેથી કોલેજમાં વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો હતો. કોલેજના પ્રોફેસરે વિદ્યાર્થિનીની છેડતી કરી હોવાનો વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. ત્યારે પ્રોફેસર ભાસ્કર ભટ્ટ પોતાના બચાવમાં Media સમક્ષ આવ્યા હતા અને વિદ્યાર્થીઓને ઠપકો આપ્યો હતો. આક્ષેપ કર્યાનું નિવેદન આપ્યું હતું. પ્રોફેસર ભાસ્કર કોલેજમાં શિસ્ત કમિટીના હેડ છે, ત્યારે તેઓએ જણાવ્યું હતું કે મારા પર કરેલા આક્ષેપો પાયા વિહોણા છે અને આક્ષેપ કરતા પહેલા કોલેજના સીસીટીવી કેમેરા પણ ચકાસી લેવા જોઈએ.
22 વર્ષ પહેલાં જ્યારથી ચાલુ થઈ ત્યારથી પહેલા દિવસથી હું કોલેજ સાથે સંકળાયેલો છું અને આજે વર્ષોથી આ કોલેજમાં પ્રોફેસર તરીકે જોબ કરું છું. આજના જે કાંઈ વિદ્યાર્થીનીએ લગાવેલા આક્ષેપો છે એને હું વખોડી કાઢું છું. આજે 20 વર્ષથી હું આ જગ્યાએ જોડાયેલો છું. 20 વર્ષમાં મારી ક્યાંય કોઈ કમ્પ્લેન આવેલી જ નથી. આપ જોઈ શકો છો, ટ્રસ્ટીશ્રીઓને પણ પૂછી શકો છો, પ્રિન્સિપાલશ્રીને પણ પૂછી શકો છો અને જે સિનિયર વિદ્યાર્થીઓ છે, સિનિયર વિદ્યાર્થીઓ, કારણ કે છેલ્લા લગભગ 5એક વર્ષથી પ્રિન્સિપાલશ્રીએ મને જે કાંઈ જવાબદારી સોંપેલી છે એ ડિસિપ્લિનની જવાબદારી છે કે ડિસિપ્લિનની જવાબદારી હોય એટલે આજે વિદ્યાર્થીઓને ડિસિપ્લિનમાં રાખવાના હોય અને ખાસ કરીને જ્યારે બહેનો દીકરીઓ અને વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ સાથે ભણતા હોય, કો એજ્યુકેશન હોય, ત્યારે જો ડિસિપ્લિનમાં ન હોય તો કોલેજનું નામ ખરાબ થાય. જે કાંઈ આક્ષેપો કરવામાં આવ્યા, હાથ ફેરવ્યો છે, તો આખો ક્લાસ હતો. શનિવારે જ્યારે કોલેજ ચાલુ હતી ત્યારે આખો ક્લાસ હાજર જ હતો, એનું લાઈવ ટેલિકાસ્ટ છે જ. લાઈવ અમારી કોલેજમાં સતત કેમેરા ચાલુ જ હોય છે, ટેલિકાસ્ટ પણ જોઈ શકો છો. એમાં આ પ્રકારના મેં પણ જોયેલા છે અને વાલીઓએ પણ જોયેલા છે કેમેરા. તો હાથ ફેરવેલો હોય તો કોકને તો દેખાય ને કે આમાં હાથ ફેરવેલો છે. આખું લેક્ચર એમને પૂરું થઈ જાય છે અને હું નીકળી જાઉં છું, ત્યાં સુધી તો આવું ક્યાંય કંઈ જોવામાં આવતું નથી. એટલા માટે હું આ જે મારા ઉપર કરવામાં આક્ષેપો છે, આવેલા આક્ષેપો છે એને વખોડી કાઢું છું. એની પાછળનું કારણ ડિસિપ્લિનમાં ક્યાંક ને ક્યાંક કોઈ વિદ્યાર્થીઓને વધારે પડતું લાગ્યું હોય. દાખલા તરીકે કોલેજમાં એપ્રોન પહેરવાનો હોય, એપ્રોન ન પહેર્યો હોય એટલે ખીજાણા હોય, I card કોલેજમાં ન પહેર્યું હોય તો ખીજાણા હોય, ફાટેલા જીન્સ પહેરીને આવતા હોય તો ખીજાણા હોય. આવું જ્યારે થતું હોય ત્યારે જે કેટલાક નારાજ વિદ્યાર્થીઓ હોય એ વિદ્યાર્થીઓ કોઈને કોઈ રીતે પ્રોફેસરોને અથવા તો ટીચરને સંડોવવા માટેની આ ચાલ છે એક.
રાજકોટના ગોંડલ રોડ પર આવેલી હોમિયોપેથી કોલેજમાં વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો હતો. કોલેજના પ્રોફેસરે વિદ્યાર્થિનીની છેડતી કરી હોવાથી વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો, ત્યારે પ્રોફેસરને કોલેજમાંથી કાઢવા માટે વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ ભક્તિનગર પોલીસ કોલેજ પહોંચી હતી અને વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી હતી.
જે વિદ્યાર્થી છે જેની છેડતી એક પ્રોફેસર દ્વારા કરવામાં આવેલ 2 દિવસ પહેલા, એને અમે આ બાબતે કાયદેસરની કાર્યવાહી એટલે કે એફઆઈઆર કરવા માટેની સમજ એને અને એના પેરેન્ટ્સને કરી છે. કોલેજ પ્રશાસનને પ્રોફેસરની જે ગેરવર્તણૂક છે એ બાબતેની ફરિયાદ કરેલી છે. કોલેજનું પ્રશાસન આ બાબતે જ્યાં સુધી અમને જાણકારી મળેલ છે એક ઇન્ક્વાયરીની કમિટી નિમી દીધેલ છે.